એવું કહેવાય છે કે જ્યારે જ્યારે આ સંસારમાં પાપ કર્મ વધી ગયું હોય ત્યારે કોઈના કોઈ સ્વરૂપમાં ઈશ્વર પરમાત્મા આ ધરતીમાં જન્મ લે છે અને એમનું જીવતું જાગતું ઉદાહરણ એટલે બાપા સીતારામ, કે જેને આપણે બજરંગદાસ બાપુ તરીકે પણ ઓળખે છે. અને બાપુએ ઘણા બધા ચમત્કાર કર્યા છે અને એની અદ્ભુત વાતો કે જાણે કે જીવન માટે અગત્યની વાતો હોય કે જીવન બદલી નાખે એવી વાતો હોય, તો આજે આપણે એવી જ વાતો સાંભળવાની છે અને એવા જ ચમત્કાર જોવાના છે કે જે બજરંગદાસ બાપુએ લોકો સમક્ષ કર્યા છે અને લોકોને હલાવી દીધા છે.
બાપા, ભક્તિ મુક્તિનો માર્ગ કયો? આ ભવસાગર તારે કોણ?
અમે બહુ ભણ્યા નથી વાલા. ભક્તિ મુક્તિ કરતા જો તમારે ઈશ્વરને પામવો હોય ને વાલા, તો નાના બાળક થઈ જાઓ. નાનું બાળક ઘોડિયામાં પડ્યું હોય અને રોતું હોય તો એની માં દોડીને આવે અને ખોળામાં લઈને દૂધપાન કરાવે. એમ જો તમારે ઈશ્વરને પામવા હોય તો નાના બાળક બની જાઓ, એટલે મારો વાલો દોડીને આવશે અને તમારા બધા દુઃખ ભાંગી નાખે. બાકી હું એક અભણ બાવલિયો છું, આનાથી વધારે મને કાંઈ આવડતું નથી મારા વાલા.
જય સિયારામ બજરંગદાસજી.
જય સિયારામ ગોદડિયા બાપુ.
લે આઈ ધૂણી દેખાવી.
હા વાલા.
અરે બાપુ, આશ્રમમાં પધારો. આજ હનુમાન જયંતિ છે, પ્રસાદ લેવા આશ્રમમાં પધારો.
હું વાત કરો છો બાપુ, મારા વાલાની જયંતિ? હાલો હાલો. sitaram sitaram.
bapa sitaram, આવો આવો, બેહો બાપા, આવો આવો. bapa sitaram, આવો બેહો આવો પધારો, બેહો બેહો
sitaram, બેહો, પધારો. હા.
હે રામ.
બાપા, તમે અમારા bagdana ગામમાં આવ્યા, અમારા ગામના ભાગ ઉગડી ગયા.
હા બાપા.
અમે બધા ધન્ય થઈ ગયા.
બેઠા સાધુ લો કી ખૂટી, ચલતા સાધુ રાત કી મુઠ્ઠી.
હા
bapa sitaram.
sitaram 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 મોટા ભાઈ, બેહો.
આવો બેહો.
બાપા, આ છે હરજીવન ભટ્ટ.
રામ રામ બાપા.
આખું ગામ એને મોટા ભાઈ તરીકે ઓળખે.
હા
પછી મારા મોટા ભાઈ.
બાપા, તમે હવે આજથી ખાવા પીવાની ચિંતા કરતા નહીં. રોજ મારા ઘરેથી બે ટંક ખાવાનું આવી જાય અને નરભેરામની રેકડીએથી ચાની વ્યવસ્થા બી થઈ જાય. બગડ નદીના કાંઠે તમારા હાટું એક ઝૂંપડી બનાવી દેવું. તમે એમાં રહ્યો, મોજ કરો અને અમને હંધાઈને મોજ કરાવો.
હા
બાપા. રહું તો ખરો, પણ એક શરતે.
કઈ બાપા?
મઢુલીને હું તમને દર મહિને 1 રૂપિયો ભાડું દઉં તો રહું, નકર ન રહું.
લ્યો, એવું તે કઈ હોય બાપા?
તો કાંઈ નહીં, તો આપણે નથી રહેવું.
ભલે ભલે, મંજૂર.
ભલે ભલે ભલે.
બસ બાપા.
હા વાલા, અહીં તો ચારે તીરથ છે. એક તો જાણે જો બગડેશ્વર મહાદેવનું મંદિર, બીજી બગડ નદી, બગડાલમ ઋષિ, અને તમારું ગામ bagdana, અને આ બાપા બજરંગ.
બરાબર,
હા,
પાંચ થાય ભેગા એટલે પરમેશ્વર થાય વાલા. રહીએ આપણે, ધામા નાખીએ. બોલો sitaram.
સીતારામ.
હા, અમારે સાધુ સંતોને બીજું શું હોય? બટકું રોટલો હોય અને હાંજ પડે રામધૂન થતી હોય અને મોજ કરવાની અને મોજ હવને કરાવવાની. બાકી સીતારામની જેવી ઈચ્છા.
સાચી વાત છે બાપા, હો સાચી વાત.
હા બાપા.
bapa sitaram.
sitaram. લે બેટા, લે લે બેટા.
લઈ લે બેટા.
sitaram sitaram
sitaram
sitaram બાપા.
લાખાભાઈ, આ વખતે કપાસ કેવું થયો?
sitaram વાલા.
sitaram બાપા. બાપા ચા પીઓ.
તું પાઈશ તો પીશું.
એ રામલા, બાપાને ચા દે.
bapa sitaram.
હે રામ.
એ મહાત્મા, ચાના કાવડિયા.
પેલા ખાતામાં લખી લે ને.
આગલા તો હજી બાકી છે.
sitaram sitaram. હા વાલા, બોલ કેટલા રૂપિયા બાકી છે?
20 રૂપિયા.
20?
હા.
એ આ તારા 20 અને આ મારા આખા ભવનું દેણું તને દઈ દઉં છું, લઈ લે. sitaram sitaram. sitaram sitaram sitaram.
બાપા, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દો બાપા.
sitaram sitaram.
bapa sitaram.
sitaram બુદ્ધિયા.
આવો આવો, રોટલા ખાવા આવો.
લે, અત્યારમાં તૈયાર થઈ ગયા?
હા બાપા, આવો આવો. લ્યો બાપા, રોટલા ખાવ.
મેલાની માથે ચામડા માથે વાલા. કેમ છે ધંધા પાણી?
બસ હાયલા કરે છે બાપા.
જુઓ જુઓ, આ બજરંગદાસ પોતાની જાતને બહુ મહાત્મા સમજે છે અને ચામડા માથે રોટલા ખાય છે.
હા વાલા, અરે આ રોટલો ચામડામાં હોય કે હોનાની થાળીમાં હોય, હું ફેર પડે છે? રોટલો તો રોટલો જ કહેવાય. આ ચામડાની મઢુલીમાં મારા રામે એક જ્યોત પ્રગટાવી છે, એને ઓળખો મારા વાલા. ચામડાની મઢુલીને નહીં, તમે જ્યોતને ઓળખો, મારા વાલાને ઓળખો.
આ ટીલા ટપકાને તુલસીજીની માળા અને રુદ્રાક્ષને હોનામાં મઢાવો, પણ મારા વાલા એને પહેરવાની ક્યાં? ગળામાં ને? આ ચામડાની મઢુલીમાં જ પહેરવાની ને? તો વાલા એ ચામડું ને આ ચામડું, એમાં કોઈ ફેર પડતો નથી. જેને ભાઈ મારા રામને ઓળખવો હોય એને આ મારી અરજ છે. બાકી હું નથી કહેતો કે તમને કે તમે હું ખાવ એમ તમે ખાઓ. વાલા આ મારી અરજ છે, હું ખાઉં છું, તમને ન ગમે તો તમને મારા જય સીતારામ વાલા, અને ગમે એને જય સીતારામ.
હા, બાપા તો બહુ ઊંચા મહાત્મા, કેવી વાત ઊંચી કરે છે હો.
sitaram sitaram
Bapa Sitaram,
sitaram sitaram. હે રામ, હે રામ.
બાપા
sitaram
bapa sitaram.
sitaram.
અને આવા જ અવનવા વીડિયો જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ વીડિયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.